તો ગુડ મોર્નિંગ દોસ્તો, તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, VIRAM ZALA FAMILY VLOG. તો જો અમે આ ભેંસો દોવાનું ચાલુ કરી દીધું હોય. પહેલાં પહેલાં બધી ભેંસો બીજી દોવાઈ ગઈ છે, હજી બે બાકી છે. આજ મોડું થઈ ગયું હોય, વરસાદ આવ્યો હતો ને એના કારણે. જો કાલ વરસાદ આવ્યો ને તે બધું રમણ ભમણ કરીને મેલ દીધું. અસલ ચોખ્ખું થયું હતું મસ્ત, અને પાછું બધું રમણ ભમણ બગાડીને મેલ દીધું. બરોબર, હજુ બે દોવાની.
હવે કેટલી દોવાન બાકી મમ્મી?
જો
બે ભેહો, ગાય ને ભે.
ભેંસો રાખવી આપણે કોરો દાડો હોય ને તો બહુ ગમે, પણ આ ચોમાસું આવે ને એટલે કંટાળો આવે, પણ ભેંસોનું આપણને ફાવે નહીં.
લ્યો હવે તાન પપ્પા જોડે.
જોડો તમારા પપ્પા જોડે.
પપ્પા
હમ ઊંઘવા દે.
બોલજો, કોક થઈ ગયું.
હવે તો ઉઠી જ નહીં પાહા.
તાન ઉઠો ઉઠો, નક પેઢી ઉઠી જા.
એટલે હું નહીં ઉઠું તો તમારી પેઢી, હા, હું નહીં ઉઠું તો તમારી પેઢી ઉઠી જાય.
હા
પેઢી તો નહીં ઉઠી જાય, કારણ કે હવે વાતો નહીં, છોકરા થઈ ગયા, કોમ કરાવ્યા. તો દોસ્તો પહેલાં તો
પહેલા તો ગુડ મોર્નિંગ તો કેવું ઉઠેલા.
ના પહેલાં તો ગુડ મોર્નિંગ પસંદ, પણ પહેલાં આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે છસો ને ચોસઠ સબસ્ક્રાઈબર થયા. કેટલા થયા? છસો ચોસઠ, છસો ચોસઠ સબસ્ક્રાઈબર થયા અને વોચ ટાઈમ પૂરો થઈ ગયો.
પોસઠ.
હવે વોચ ટાઈમ એ સો કલાક જ ખૂટે, એટલે કાલે આવી જા. એટલે તમે જેટલા પણ આ વીડિયો જુઓ છો, ત્રણસો સાડા ત્રણસો જેવા સબસ્ક્રાઈબર ખૂટે છે. તો દોસ્તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને સપોર્ટ કરજો. તો દોસ્તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજી વાત કે કાલે જબરજસ્ત વરસાદ આવ્યો તો જોરદાર વરસાદ, લગભગ એક કલાક પડ્યો હતો. આ પોણી કેટલું ભરેલું, બધી બાજુ રસ્તો બંધ થઈ ગયો. ગાડી એક આ રહી ગાડી આપણે કાલ વરસાદ આવ્યો ત્યારે હવારની પડી. હવે આ ગાડી ચાર દાડાવાની નીકળે એવી નહીં. એક ગાડી જ બહાર પડી એટલે વાંધો નહીં, એ તો બહાર હતી તે. ને જો એ અંદર પડી હોત ને તો ચાર દાડા હેઠું ફરવું પડે.
<laughs>
પણ એ ગાડી બહાર હતી એટલે આર્ય ગાડી હવે અંદર પડી રહેતો હતો નહીં.
નહીં.
અમે મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકામાં જેતપુર ગામ જેતપુર ગામથી છીએ.
ઓ ઘણા બધા કોમેન્ટ કરે કે તમે ક્યાં ના છો.
તો દોસ્તો તમારે પણ વરસાદ આવ્યો તો કોમેન્ટ કરજો. જો ભેંસો બધી દોવાઈ દે, અમારે ભેંસો ટોટલ નવ દસ અગિયાર જેવી દોવા દે ને, દસ અગિયાર જેવી ભેંસો દોવા દે.
અગિયાર.
દૂધ પણ એવું સારું છે. તમારા બધાના સાથ સહકારથી ચેનલો પણ સારી ચાલે છે. આપણે એક મોટી ચેનલ છે VIRAM ZALA BLOG, એમાં કોમેડી વિડીયો મૂકીએ છીએ અને એક નવી ચેનલ અમે લોન્ચ કરી છે, ઉપસરપંચ. ઉપસરપંચ રાખ્યું ને,
હમ ઉપસરપંચ.
સરપંચની કોમેન્ટ
એમાં ઓનલી શોર્ટ કોમેડી મૂકીએ છીએ. એમાં કાલે એક ફર્સ્ટ વિડીયો મૂક્યો તો એમાં પણ પચાસ સબસ્ક્રાઈબર અમારા આવી ગયા, જોરદાર કહેવાય પહેલા વિડીયોમાં. અને પહેલો જ વિડીયો નીકળી ગયો. હજી એ ચેનલમાં એક જ વિડીયો, એટલે અમે વિચાર કર્યો હોય કે હજી વીસ પચીસ વિડીયો થાય એટલે ચેનલને પ્રમોટ કરીએ.
હા, એક જ વિડીયો અને રોજ હેડ્યો.
તો ચેનલનું નામ છે ઉપસરપંચ અને કોમ્યુનિટી મૂકી છે, તો દોસ્તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો. તો જો આરા ભેંસો દોવાનું કેટલી દોવાનું બાકી હવે?
હજી બે બાકી છે.
હજી બે બાકી.
ઓલા બે
લાંબી તો છે પણ હવે ગોનું
ચીલા બે વાડી લે, આ ફોન પકડો પપ્પા, હું લેતો.
લઈ દેવાનું, લઈ દો, લઈ દો,
તમે ખાલી ફોન પકડો, એક સેકન્ડમાં લાવી દો.
લઈ દો
ઈ રાખ મમ્મી, છોડજે.
એનું
બરોબર મોવાનું બદલી તો ઊભી થા બેટા,
એ પાડો બધો આખો કરી લ્યો.
ઊભી થા, ઊભી થા, ઊભી થા. અલે ઊભી થા તો હાલ તો કૂદતી હતી.
આ નહીં બગાડવાનું મને.
ઊભી થા બેટી. અત્યારે વહેલા હજી હડા હાથે હેડી ને
ઊભી રે.
હું એમ કહું તાર.
હજી હડા હાથ હવે વાગ.
એ તો નવ વગા છે.
કોણ બનાવવાનું?
અમાર અમાર ટાર્ઝન હમ છે.
હા હા
મારા ચાર્જરમાં ચાર્જરમાં તો કાલે આ લબડી
તો જો વરસાદમાં કેવું થયું બધું. કાલ તો કેવું મસ્ત કોરું હતું, કાલ કેવું મસ્ત કોરું હતું, અને આજ બધું હતું એમને એમ થઈ ગયું. હવે પાછો તડકો તો આજ કાઢી દીધો એટલે કોરું થઈ જાય બે દાડો. તો રસ્તામાં પાણી ભરાઈ ગયું એટલે ગાડી નીકળે એવી નથી, એટલે ગાડી વાળા પડી રહ્યા. અમને ઓનો વારો દોવાનો હવે, જે પેલી કોણ પકડે ને એ અમને દોઈ લીધો. કોથરી અત્યારે હાલવાની એમને કીધું હ,
અરે બીજી લઈને નહીં પડી કે?
એટલે એમને એવું કીધું ખબર હે, એ કોક મેલી ગયું તું સાગર, આ પેલું પાપડી જ લેવાની હતી એમને. તે કે લે તું વર્તર લેતા આવજે, આ હું અત્યારે હાલું, એ હું કરી આલું જુદું હેડ. તું આ પ્યા દોવાન કરજે. દૂધ લાઈક મને ખબર નહીં પડતી. લાઈક લાઈક છે
નહીં લાવી, નહીં લાવી.
નહીં લાઈક.
લાવો તાર ધોઈ લઈને તો તો પાડી બધ દેવાની પછી તબરાવું સમજણ પડી.
મમ્મી પ્યાહો દોઈ થાક નહીં લાગતું?
ના કાયમની તો
તો આ પ્રેક્ટિસ પડી જઈ એટલે થાક ના લાગે ને.
કાયમની ટ્રેનિંગ લીધેલી ખરી ને, એટલે થાક ના લાગે. ભેંસો તો એમાં ધોયા કોણ બાપડી કોણ ખાઈ જા, ગુચ્ચી કરીને મેલશે કોણવાની
જો કોણ પકડાયા એક દાડો તો કોણ કાપી જ નાખશે, ખાઈ જ જશે.
ખાઈ જા. જોયા એ એ એ એ એ એ
પકડવા જાય એ પકડ, એ પકડ્યા
લે હેડ આજે બેટા ભાઈ દવડાવું હેડ.
લે ના કે કોણ નહીં મેલા, ખાઈ જા.
કોણ ખાઈ જાય માર મોડું થાય.
હા હા, તેતરા એ જતો રહ્યો. એ કે રહ્યો. હવે કેટલા બધા થયા? હા
બહુ. તો દોસ્તો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો અને ફટાફટ શું કહેવાય ભૂલી ગઈ, હારું ના જબર કોમ કર્યું. ફટાફટ સબસ્ક્રાઇબ કરો. હમ હવે યાદ આવ્યું.
હા, બરોબર બરોબર.
આ તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.